ગીર અને દેશી ગાયના સાનિધ્યમાં દર્દીઓને અનોખી રીતે સારવાર આપવાના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. આથી ગોકુલધામ વેલનેસ સેન્ટર નૈસર્ગિક સ્વાસ્થ્ય સંભાળનું ઠેકાણું બની ગયું છે. જોઈએ રાજકોટ મિરરનો ખાસ અહેવાલ. શારીરિક અને માનસિક તંદુરસ્તી વ્યક્તિને બીમારીઓથી ઘેરી રાખે છે. લોકોના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે ગોશાંતિ કેનાય ગોશાળાના કિશોરભાઈ હાપલિયા અને તેમના પરિવારે ગોકુલધામ વેલનેસ સેન્ટરનો શુભારંભ કર્યો છે. રાજકોટથી તદ્દન નજીક મોરબી હાઈવેના હડાળા ગામ પાસે ગોશાંતિ કેનાય ગોશાળા વિજયનગરના માર્ગે ગોકુલધામ વેલનેસ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નૈસર્ગિક વાતાવરણમાં સ્વાસ્થ્ય સાધકોના રહેવા માટે નવ કોટેજ અને એક બંગલાને ગાયના છાણના લેપથી નિર્માણાધીન કરવામાં આવ્યો છે. ગોકુલધામ વેલનેસ સેન્ટર પર નિષ્ણાંત નેચરોપેથીના તબીબ સ્વાસ્થ્ય સાધકો અને દર્દીઓને એનર્જી વોટર થેરાપી, સૂર્ય સ્નાન, મડ થેરાપી, સર્વાંગ સ્નાન, સૂક્ષ્મ વ્યાયામ, હિપ્નોથેરાપી, મ્યુઝિક થેરાપી વડે શરીરનું શુદ્ધિકરણ કરશે. ગોકુલધામ વેલનેસ સેન્ટરની આવક ગોશાળાની ગાયોના જતન અને ઉછેરના સત્કાર્ય પાછળ વાપરવામાં આવશે. ગોકુલધામ વેલનેસ સેન્ટર પરનો રાજકોટ મિરર દ્વારા વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. ગીર અને દેશી ગાયના સાનિધ્યમાં દર્દીઓને સરળતાથી સારવાર પૂરી પાડવા અને શારીરિક માનસિક બીમારીઓ માટે નૈસર્ગિક વાતાવરણમાં ઉત્તમ પ્રકારની થેરાપી આપી નિવારણ કરવાની ગોકુલધામ વેલનેસ સેન્ટરે નેમ ઉપાડી છે.
મારું નામ કિશોરભાઈ હાપલિયા. અહીંયા છે ને એક અમે ગૌશાળા કરેલી હતી, એટલે ગૌશાળાની અંદર પોઝિટિવ વાતાવરણ હોય તો અમે વિચાર કર્યો કે હવે આ પોઝિટિવ વાતાવરણ છે તો એના માટે લોકોને ફાયદાકારક આમાં આપણે શું કરીએ કે, તો એના માટે અમે ઘણું વિચાર્યું. તો હવે અમે એ વિચારતા વિચારતા અમે એક વેલનેસ સેન્ટર તરફ અમારું ધ્યાન ગયું. એટલે વેલનેસ સેન્ટરમાં શું હોય કે આપણે બોડી ડિટોક્સ કરીએ તો બોડી ડિટોક્સ થાય એટલે બોડીમાં આપોઆપ એની એનર્જી વધી જાય, એનર્જી વધે, રોગ પ્રતિકારક શક્તિ વધે, રોગ પ્રતિકારક શક્તિ જેમ વધે એટલે ઓટોમેટિક રોગ દૂર થવાના જ છે. તો અમે વેલનેસ ઉપર કામ કરવા માટે અલગ અલગ થેરાપી દ્વારા કામ કરીએ છીએ. જેમ કે સૌપ્રથમ તો યોગ આવે, યોગ આવે છે, ત્યારબાદ મસાજ કરીએ, મસાજ બાદ વોટર થેરપી આવે, energy water energy water therapy આવે, ત્યારબાદ સર્વાંગી સ્નાન કરીએ અને ખાસ તો હિપ હિપ્નોથેરાપી છે અમારે ત્યાં, મળ થેરપી છે. મળ થેરપીમાં શું હોય કે માટી શરીરે ચોપડી આપણે તડકામાં બેસવાનું હોય તો તડકામાં બેસી એટલે બોડીની અંદરથી આપણા છિદ્ર ખુલે અને ઓક્સિજનનો સંચાર થાય, એનીમા થેરપી આવે, એનાથી આપણું બોડી આંતરિક રીત સાફ થાય. તો દરેક વસ્તુ મૂળ તો રોગ પ્રતિકારક શક્તિ વધે અને ડિટોક્સ કરવા માટેની થેરપી. ગોકુલધામ એક અહીંયા લોકો ફાર્મ હાઉસ બનાવે છે, તો અમે એક ધામ બનાવ્યું છે કે જ્યાં ગાયોનો વાસ છે. ગાયોનો વાસ અહીંયા ગોકુળિયું ગામ હોય તો અમે એના માટેથી એનું નામ ગોકુલધામ રાખ્યું છે. અને ખાસ તો અમે અહીંયા એક આ ધામ છે, કોઈ ફાર્મ કે બીજું કાંઈ નથી, ધામ. પ્રોપર્ટીની અંદર આપણે અહીંયા છે ને દસ કોટેજ છે, પ્લસ એક મોટો બંગલો છે જેની અંદર પંદર વીસ લોકો આરામથી લઈ શકે છે અને વીસ લોકો અલગ સેપરેટ રૂમ આપેલા છે. કોટેજ છે આપણે ગૌના છાણથી બનાવેલા છે, મળ હાઉસ જેને કહેવાય, કે જેની અંદર બહારના વેવ્સ પણ ન મળે અને નેચરલ વાતાવરણ મળે, કે જે આપણું બોડી ટેમ્પરેચર મેન્ટેન રાખે. ઠંડીમાં ઠંડા ગરમ રહે, ગરમીમાં ઠંડા રહીએ, એ રીતના આ રૂમ હોય છે. શિબિર અમારે પહેલા તારીખથી શિબિરનું સ્ટાર્ટ થઈ જશે. અમે આની અંદર જેટલી ઇન્કમ થશે ને, અમે અહીંયાથી જે ખર્ચ લાગતો એ સ્ટાફ ખર્ચ કાઢી જે કાંઈ પૈસા વધે એ અમે ગૌશાળામાં ગાયો પાછળ જ વાપરવાના છે. અમારો ઉદ્દેશ સાફ છે કે સેવા અને લોકોના હેલ્થ પણ સુધારવા માટે અમે કાર્ય કરી રહ્યા છીએ. આપણે આ ગોકુલધામ વેલનેસ સેન્ટરનું એડ્રેસ છે રાજકોટ મોરબી રોડ ઉપર, રાજકોટથી અંદાજિત વીસ કિલોમીટર દૂર થાય, અડાળા ગામના પાટીએ વિજયનગર ગામ પટ્ટી ઉપર અને ગૌશાંતિ કનૈયા ગૌશાળાની અંદર આપણું આ ગોકુલધામ વેલનેસ સેન્ટર છે.